નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ડભોઈના દશાલાડ ભવન ખાતે શ્રીમદ ભાગવત કથામાં વામન અવતાર, રામ જન્મોત્સવ, કૃષ્ણ જન્મોત્સવ, નંદ મહોત્સવના મનોરથ યોજાયા છે. આજવા વાઘોડિયા રિંગ રોડ ખાતે આવેલા ડભોઇ દશાલાડ ભવન ખાતે મુખ્ય મનોરથી ગીતાબેન પિયુષભાઈ પારેખ ડભોઈવાલાના સહયોગથી ચાલી રહેલ શ્રીમદ ભાગવત કથામાં નરસિંહ જયંતિ, વામન અવતાર, રામ જન્મોત્સવ, કૃષ્ણ જન્મોત્સવના અલૌકિક પ્રસંગોનું વર્ણન કરતા ગિરિરાજ શાસ્ત્રીએ વ્યાસપીઠ પરથી શ્રીમદ ભાગવતનો અમૃત જ્ઞાન પીરસતા જણાવ્યું છે કે વેદ એ વૃક્ષ છે અને વેદરૂપી પાકેલું કલ્પવૃક્ષ એ શ્રીમદ ભાગવત. કૃષ્ણ જન્મોત્સવમાં પ્રભુને શણગારેલ પલ્લામાં ઝુકાવીને કથાના ચંપારણ્ય ધામ હોલમાં નંદ ઘેર આનંદ ભયો, યશોદા કો લાલો ભયો, જય કનૈયા લાલકીના સંગીતના સથવારે વૈષ્ણવો નાચી ઉઠ્યા હતા અને ગોકુલમય વાતાવરણ જોવા મળ્યું હતું. અને સમૂહમાં ઉતારો આરતી શ્રી કૃષ્ણ ઘરે આવ્યા શ્રીજીની આરતી પણ વૈષ્ણવ દ્વારા સમૂહમાં ઉતારવામાં આવી હતી, જેમાં વ્યાસપીઠ સૌથી મોટી પીઠ છે. શ્રીમદ ભાગવત ગુરુની ભક્તિ વડે સિદ્ધ થાય છે. કથા દરમિયાન શાસ્ત્રીજીએ શૂર્પણખા, પૂતના કંસ, અમરીશ રાજા, ગજેન્દ્ર મોક્ષ, પ્રહલાદ, વાસુદેવ, વિદુર જેવા પાછળની પણ વિસ્તૃત ચર્ચા કરી વૈષ્ણવોને ભાગવતનો મહત્વનો અંશ સમજાવ્યો હતો. આંગણ ઉત્સવ બનીને આવરી શ્રીનાથજી શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારી હે નાથ નારાયણ વાસુદેવના સંગીતમય ભક્તિસભર ગીતો દ્વારા કથામાં વૈષ્ણવો ભક્તિમાં હોત તો થઈ રહ્યા હોવાનું જણાવ્યું હતું. કથાના મુખ્ય યજમાન પિયુષભાઈ પારેખ પરિવાર દ્વારા વૈષ્ણવને સહેજ પણ તકલીફ ન પડે તે માટે સુંદર આયોજન અને વ્યવસ્થા કાળઝાળ ગરમીમાં પણ જોવા મળી રહી છે. Bureau Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો Facebook, Instagram અને Twitter પર.